જય રામાપીર, જય સોમનાથ. તો આજે મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આજે સવાર સવારમાં બ્લોગ ચાલુ કરી દીધો છે મિત્રો. તો આજે જવાનો છે આઈટીઆઈ વેરાવળ મિત્રો. તો સબસ્ક્રાઈબર કરી નાખજો મિત્રો, લાઈક શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો આગળ મળીએ. હાલો હાલો મિત્રો, તો જઈએ છે અટાણિયા. અત્યારે ભાઈ આવી ગયા છે, તો ગાડી લઈને જવાનું છે વેરાવળ. હાલો તો મિત્રો, પેટ્રોલ પંપ આવી ગયો છે અને પેટ્રોલ પંપેથી પેટ્રોલ પુરાવીને જઈએ આપણે વેરાવળ. વેરાવળનો નજારો તમને કેવો લાગે જોઈજો મિત્રો. અત્યારે છે અમે પ્રાચીમાં, પ્રાચીથી નીકળી ગયા છે અને વેરાવળ પૂગીએ તેનો નજારો બતાવીએ અમે. સોમનાથ ગાડી રોકે અને ભાઈ લઈ લીધું છે નાસ્તો. હવે નાસ્તો ખાઈને નીકળી જઈએ વેરાવળ. જોઈ શકો છો બોટું ને જોરદાર છે હો. અત્યારે પૂગી ગયા છે અમે વેરાવળ. વેરાવળ તમે જોઈ શકો છો બોટું થપ્પો ને થપ્પો પડ્યું છે ને એવા લોકેશન ઉપર પૂગી ગયા જ્યાં જોરદાર લોકેશન છે વેરાવળનું, જોઈ શકો છો તમે. તો હાલો હવે આઈટીઆઈ પૂગી ગયા છે મિત્રો. ને તો મિત્રો આઈટીઆઈનું થોડુંક શૂટિંગ લઈને નીકળી ગયા છે આપણે પાછા ઘરે. અને વેરાવળ બંદર અને સરસ મજાનું લોકેશન છે અને નીકળી ગયા છે આપણે ઘરે. હાલો મિત્રો, તો ભૂગી ગયા છે ભાઈની દુકાન. ભાઈ શું કહેશ?
આ ભાઈની ચેનલ છે, લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. આ જય દાડમદેવ ચેનલ છે, તમે જોઈ શકો.
હાલો આ ભાઈની દુકાન છે મિત્રો અને આ મિત્રો સર્વિસ સારી કરે છે. ફાઇનલી મિત્રો આપણે ભૂગી ગયા છે વેરાવળથી ઘરે. તો આપણે ઘરે પૂગી ગયા છે મિત્રો. ટૂંકો વિડીયો છે અને ટૂંકો વિડીયો બનાવ્યો છે. સારો લાગે તો મિત્રો લાઇક શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. તો ખાલી વ્લોગ બનાવીએ છે, ટૂંકો વિડીયો છે અને ક્યારે ક્યારે શોર્ટ વિડીયોમાં મારી કોમેડી હશે તો લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ કરી નાખો. જય રામાપીર, જય સોમનાથ.